ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
એટલે પેલી સુરીને પૈણાઈ છે અને સુરીને તો મા બાપે નહીં ને હગું કરાવી તું પૈણાઈ છે ને અમારા ખબર તો લેવી પડે ને, જે છે હું જ છું હવે. હા, અમારે જ્યાં ગણે ચાલે. એ રમતુરા શું કરા?
બસ આ થોડો બીવો રોકતો હતો અમને.
હા, દૂધી વાવે?
હવે
અલ્યા એટલે હે હવે પેલી સોરીને ખબર લેવા જવાનું.
તો જવાનું પણ મારે નાવું પડે, આવું નાવું થોડું હેડી.
હવે આપણે સોરીને તો જવાનું, આપણે થોડું હારી જવાનું છે કે. હા લે હે રમતુરા, આપણે જવું પડે. કેમ કે જો એ સોરી છે ને મો બાપ જે ગણે તો આપણે જ છીએ.
પણ
હા હા
બુના તો દેવાની ખુશી તો હોય ને મને.
હા, તો પછી લેન ને તને જો પૈસા ના તો હું પૈસા આલું છું તને. હા, અને પૈસાની શું જરૂર છે આપણે કને?
પૈસા તો
હા કે હા હા
હા તો થોડા ઘણા હોય તો મને આલજો, તો જઈને કદાચ ચાલવાનું થાય તો, બાકી તો શું કરે.
ના ના ના, એ તો આલીશું બરાબર. આપણે એ બિચારી છોરીને આપણે લગભગ ની વાત કેટલા વર્ષ છે?
હમ
બે વર્ષ થઈ ગયો પૈણાએ. ભાઈ ભાઈ આપણે જાણે જઈને આવ્યા ત્યાં જ્યાં જ નહીં.
હું એ નહીં ગયો અમને તો.
હા, અને આપણે તો પચાસ સાઠ કિલોમીટર છે, દસ પંદર કિલોમીટર ને તો બે ચાર હજાર હવે ખબર લઈએ આપણે.
હમ
સાઠ કિલોમીટર સિત્તેર કિલોમીટર જેવું થાય. હા હા, આમાં આગળ જોઈએ, જો રિક્ષા બિક્ષા મળે તો જઈએ.
હા જઈશું તે આપણે
હા, ના કે જો બસ મળે તો બસમાં જતા રહીએ.
એટલે આ તો ટ્રેક્ટર આવવાનું શેરવા જવાનું છે અને આપણે વાસ્યું હોય માં
હું આવું બાજરી વાબી હે?
બાજરી ના વાવા લે, આમાં બાજરીનું આમાં ના વાવા, અત્યારે સીઝન જતી રહી.
ચમ હું આવી છું તાર?
એના કરતા ઝારવાઈએ તે આપણે જો પેલો આપણે તે ભેંસ વિવાની ના તે આપણને પૂરો ના લે, બરોબર?
ઓ વાહ વાહ, એ વાત તો સાચી હો તમારી,
અને આપણે પૂરા વાઈએ તો આપણે કોકના જોડે માગવું તો ના પડે.
વાત સાચી હે.
અને જે દોણા થાય ને એ વેચી મારશું અને થોડો ચકલો જોડી રાખશું, બરોબર?
એ રેકી માં ચકલો જો, ચકલો જો. હો હો હો,
હા, મારે પેલું ટ્રેક્ટર આવવાનું છે એટલે મારે જવું પડશે યાર. એટલે પેલું ખેતર શેરાઈ દઈએ ને પતી જાય, બરોબર?
લેડો તે. હો હો,
જો બેટા, આ છે ને ક્ષેત્ર છે ને, આ સોરીનો જ છે બધા ક્ષેત્ર અહીં. હા, આ લીલો તો જે છોડી જેવું આવ્યું. આ હા તાબુન ના.
બુન એમ છે બધો.
ઓહો, અલ્યા, હા હા હા, આવો આવો.
હા હા, મથુરિયા
હા હા મહેમાન.
કેટલા ઉપરા તે
ચો જતા હોય અમે
એટલે ઉભરે
ચોકન?
સોરીના ઘેર જઈએ ને, અમે તમારા ઘેર જ જતા હોય ને. અમે સોરી મારી તમારા ઘેર છે એટલે
અરે વાત સાચી, પણ વાત સાચી પણ તમારી યાર ફોન કઈ આપવું પડે યાર.
ફોન કરીને આબુ તો નહીં યાર, અમારા જોડે ટાઈમ નહીં.
જો અત્યારે અમારી જોડે ટાઈમ નહીં. જો મારે ટ્રેક્ટર આવ્યું છે અને ટ્રેક્ટર અત્યારે મારે ગમે તે કઈ વાઈ દેવું પડશે અને અત્યારે કોઈ ઘેર નહીં.
પણ મહેમાન આવે તો પાંચ દસ મિનિટ ટાઈમ કાઢવો પડે.
પણ અમારા જોડે અત્યારે ટાઈમની કિંમત છે યાર, અત્યારે ટાઈમ જ નહીં અમારા જોડે. તમે એક કામ કરો, પછી આવજો, કાલે આવજો રવિવારે. એક કામ અમારે છે ને પેલું ટ્રેક્ટર
રવિવારે આવજો.
અને હું રવિવારે આવજો.
આવ્યું એને ઉતારવું છે.
કેટલા કિલોમીટરથી આવ્યા અમે? સાઠ કિલોમીટરથી આવ્યા.
મહેમાન અમે છે ને મહેમાન આ સોરીને છે ને અમે પહેણાઈ ને અને તના આયા ના તમારો કે છોરી ખબર લેતા જઈએ, અને અમે તમારા ઘેર જ આયા હતા.
અરે વાત સાચી, હા પાંચ વાત સાચી, તમારે ફોન કરવો પડે. અમારે અત્યારે છે ને જો કોમ વધારે હોય, આ ચોમાસું ખરું ને એટલે બધું વાપવાનું હોય એટલે કોઈ ઘેર ના મળે.
બરોબર?
અને બે વર્ષે આયા મહેમાન, થોડું તો રખાય કે ના રખાય?
પણ મહેમાન તમારી વાત સાચી, પણ અમારે અત્યારે ટાઈમની કિંમત છે, બરોબર? એટલે અમારે ટાઈમે બધું કરી દેવું પડે. અત્યારે ના આવું તો પેલો ટ્રેક્ટર વાળો નાખી જાય.
અમે કોઈ રાત રહેવા નહીં આયા, દસ પંદર મિનિટ બેઠા તો જવા તમારું.
ના પણ અરે માલિક, પણ તમે તમે વાત સાચી હગા, વાત સાચી હગા, પણ જો અત્યારે અમારે પેલું ટ્રેક્ટર છે ને નાખી જાય ને તો બીજી વાર આવે નહીં.
મહેમાન અમે હા હગા ના હગા ના. હા
અત્યારે અમારે વાય વગર ચાલે એવું નહીં, એટલે અમારે વાયો વગર નહીં ચાલે. તમે આવે ને એક કામ કરો, કાલ આવજો, અમે જઈએ, અમારે મોડું થાય યાર.
જો આ તે મારું હગું રાખતા નહીં રે.
ના યાર, અમારે મોડું અમારે મોડું થાય.
આવજો મહેમાન, આપીને જજો.
એ કાલ આવજો તમ તાર.
કાલ આવજો પા.
જોયું?
એ સેવા મહેમાન આવા ઘેર થોડું આપણી બૂન નાખી મારી.
હા પણ આ તો બધી મિલકત નહીં એવું હતું ને, તે મેં જોઈ નાખ્યું છોરી સુખમાં તો આવી છે એમ તો
સુખ પણ આવવાનું સુખ આપણને ના બોલાવા, આવકાર ના આલા, મહેમાન કેવાય આવા.
આપણે ખબર નથી આ તો. અને આવા નિહાર છે યારે લેવાના આપણે પાછા જઈએ આવે ને, આ એ રસ્તે પાછા જઈએ આવે તો.
શું કરશું તને હવે? આટલા બધા આયા, હાઈટ હાઈટ કિલોમીટરથી આયા, બે વર્ષ પછી આયા તો એ દુનિયા બોલાવતા નહીં. આવું
જો આ છોરીને લઈ નાખી આપણે અહીંયા. છોરીને તો જમીન પ્રમાણે તો સુખ જ હશે બરાબર, પણ મને લાગતું નહીં આ છોરી દુઃખમાં જ હોવી જોઈએ. મહેમાન હવે મળે આપણને જોયું ને, પણ મહેમાનને આપણે
આ જોયું તમને લાગે કોઈ સુખ હોય એવું? બે માર માર બુને
આપણે મહેમાન આવકાર જો હાલે જોયું આપણને કે ટાઈમ નહીં આપણી જોડે.
એને આવકારો ના કહેવાય, એને ધિકાર કહેવાય.
જો હવે શું કરે ખરે આપણે આ વખતે ઘેર જઈએ, ઘેર જઈએ તો મોડું તો થઈ ગયું છે, વહેલું મોડું કર
હમ પોંચ લઈને જવું પડે, પોચ માણસને લઈને જવા એમ જવા પડે એમના ઘેર.
કેમ પાંચ માણસ
તો આ સમાધાન આ તમને લાગે છોરીને શું કહે ઘેર?
એવું છે?
તાન
હા તો આપણે આવીએ ને બીજી વખત તો પાંચ માણસો લઈને આવીએ આપણે, અને આપણે છોરીને કહીએ બરોબર છે. હા
અરે લગ્ન પછી બે વર્ષ પછી આપડે આયા તો એ દૂન આવો તો
મહેમાનને આપણે કોઈ આબરૂ ના રાખી જોયું. હા તો છોરીને તો કેટલું દુઃખ હશે જોયું.
હવે ખરેખર ના રાખ.
આ ક્ષેત્ર મળે આપણને મહેમાન તો આપણે ના બોલાય. હા અને તો ઠીક ચોક બજારમાં જતા હોય તો બીજે ચોક ભાગો ભાગો ચોક મળ્યા હોય, હા તો ના બોલાય તો બરોબર બરોબર. અમે ઘર વગર હતા તો આપણે ના બોલાય. હા આવા મહેમાન કહેવાતા છે.
મને આ સ્વભાવ ના ગમ્યો મહેમાનનો ખરેખર.
અને જો હવે અઠવાડિયે છે ને પાંચ માણસ લઈને આવીએ આપણે અહીંયા. હા શું કીધું? અને થોડું તું દુઃખમાં તો હશે જ. આપણે બે વર્ષે આવ્યા તો આ હશે આવું તો થોડું દુઃખમાં જવું જોઈએ ને. હા
દુઃખમાં જ રહ્યો તને
ડોશી, પેલા મહેમાન ત્યાં હોકારો પા.
ઓ મહેમાન, ઓ મહેમાન, આવજો, આવો આવો
હા
ઓળખતે નહીં.
મહેમાન તો આપણે કોઈ જોયા તો જ બોલાતા ને.
આવો મહેમાન, રોમ રામ રોમ રામ. ક્યાં ગામથી આયા?
તમે બહુ આગળથી આવ્યા
આવો ને, અમારા વગરનો મહેમાન છે. મહેમાન તો ભગવાન બરોબર. આવો અમારા ઘેર, ચા પાણી કરીને જવાય છે.
આવો આવો.
બેહો ડોશી, આ મહેમાન ઓલે પાણી બોલા.
જોયું રમતુરા, મહેમાન તો આવા હોવો જોઈએ.
હમ આવકારો આલો એ મહેમાન.
હા આવકાર આપે ને એ જ ભગવાન કહેવાય આપણા માટે.
હમ
લ્યો
અને આપણા આ ભગવાન જ કહેવાય. આ કાકા જોયું, જે પેલા આપણા હગા હતા એ હગાઈ જોયું કે આપણી આબરૂ કાઢે એવું જોયું ને,
લ્યો
તન
એના કરતી આ જો એ આ પરભાર્યા હતા મહેમાન જોયું તો આપણે રસ્તામાં જતા હતા આપણે બોલાયા. એ ભગવાનના મહેમાન કહેવાય એટલે આપણે ભગવાન જેવા કહેવાય એટલે આપણે રસ્તામાં જતા જતા બોલાયા. અને આવા મહેમાન તો પહેલાથી જો મળ્યા જ ને આપણને.
લ્યો આ પોણી.
લે મહેમાન પાણી પીઓ. અને પલોઠી વાળીને બેહો મહેમાન, મય ખાટલામાં હરખા બેહો,
લે આમ તો પાણી પી.
આ જોજે, આ તાર વાગે નહીં ટોપલાનો હો.
હરખા બેહો મય હરખા.
મય હરખા બે હો.
મહેમાન ગોદરી લાવવી
ના ના મહેમાન,
અને ખાવાનું
ખાવાનું? ડોશી પૂછીને રોજ દે આપણે મહેમાનને શું ખાવું? મહેમાન તમને શું ભાવે છે?
બાજરીનો રોટલો ને શાક બનાવજો, વાંધો નહીં ચાલે એમ એવું ખાઈ
ના પણ મહેમાનને એવું ખવડાવાય? એવું તો રોજ ખાતા હોય તમે. અમારા વગરના તમે તો તમે કેમ મહેમાન તમને શું ભાવે? શીરો બનાવી દઈએ.
મહેમાન જે તમે છે ને આવકારો આપ્યો ને મને, એ જ બધું આવી ગયું અમારે.
ના બાપા, તમે તો ભગવાન છો અમારા ભગવાન. તમે કયો શીરો બનાવીએ અમે?
તમને તમે જે અમને બોલાય ને એથી જ અમારું પેટ ભરાઈ ગયું.
ડોશી મહેમાન તો હમથી ના કે તમારા કહું આપણે શીરો, દાળ ભાત અને પૂરી ને શાક બનાવી દે હો. તમે રોધો હો.
રમતુરા, જો પહેલાથી જો આવા મહેમાન મળે હોત ને આપણને, તો આપણે ને મહિને મહિને આવવાનું હવાનું મન થાય. પણ પેલા એક બિચારાની છોરી મા બાપ નહીં, એટલે આપણે બે વર્ષે આયા તો જો
ડોહા
હા
આપણે જોયું, બે
ભાઈ આવજો.
આવું હું હો, તું ચૂલો હરગાય, હું આવું.
વર્ષે આયા તો જોયું આપણે. હા હા
તો એ થોડું કે રાખ્યું નહીં એમને, બિલકુલ લાગણી જેવું હોત નહીં એમને.
મહેમાન, હા મહેમાન, હું એમ કહેતો હતો કે તમારે અમારા ગામમાં શું હગું થાય?
હા, અમારા અમારા ભાઈની જે છોરી છે ને એ પરણાય છે.
હા
જો અમારી છોરી હોય તો મહિને બે મહિને આવીએ, પણ આવું કે ભાઈની છોરી હોય એટલે આપણે કીધું યાર બે વર્ષ થઈ ગયો તો તે કીધું રમતું કીધું યાર આપણે ખબર લેતા આવીએ.
અમે ઓળખ અમે ના ઓળખીએ મથુરને જે હશે એ તમારે, કારણ કે અમારું આ ગોમ નહીં, અમારું ગોમ તો આ ના થાય. અમે અમારા ગોમમાંથી અમે મારી વાત કરી ને, તમારું નામ શું?
મહેમાન આવું ચમ તમે બોલ્યા કે અમારું ગોમ નહીં? મહેમાન કઈ તમે દુઃખમાં લાગો છો. મારું નામ મંગાજી.
અમારા અમારા મંગાજી, અમારી જે વાત તમને કરીએ ને તો અમારી વાત છે ને કાગળમાં લખો ને તો એ પૂરી ના થાય.
હા
આ આબ ખરું ને, આબ આબ જેટલું ફેલાવાનું છે ધરતી ઉપર, આ ધરતી જેટલી ફેલાવાની છે એના કરતા અમારે વધારે
રમતુરા, મહેમાન કઈ દુઃખમાં લાગે છે.
દરિયાના શેરા ભેગા કરો ને મહેમાન, તો દરિયાના શેરા ભેગા થાય, અમારો દુઃખ ભેગો ના થાય.
હા
કારણ કે ઘર ફૂટે ઘર જાય એવું થયું છે અમારે. અમારું ગોમ છોડવું પડ્યું અમારે.
એવું થયું?
હા ના અમારા ડોશી રહી પેટની વજ્જન છે અને અમારું ગામમાં કોઈ શકન નહોતું લેતું કે વચ્ચે છે વચ્ચે.
હા,
અમારું ગોમ ખાલી કરીને આ ભારે રહેવા પડ્યું. અહીં અમે કોમ આ બેહોને ગાયો બધી છે એના પોદરા ભરીને અમે અમારું ગુજરાન ચલાવીએ. સંપત્તિ બહુ હોય પણ અમારે મૂકીને આવતું રહેવું પડે.
એટલે તમારા છોરી છોકરો
અમારે વસ્તી જ નહીં.
એટલે ગમે કાઢી મેલ્યા તમને મહેમાન?
કાઢી હું મેલો પણ લોકો શકન ના લે. અમારા ઘરમાં ઘરમાં ચોહુંદી જીવવાનું.
હા
હા અને આ વજ્યા મેનું કોઈ બાળકો બજારમાં મળે?
ના,
હા, અને તો અનાથ આશ્રમમાંથી બાળકે લઈ આવાય ખરું ચોરી કરી? આ કુદરતના હાથમાં છે બધું, ઉપરવાળાના હાથમાં છે.
એ ઉપર વાળો જોઈએ તો જે હાલવાનો છે ને
આમાં અમારો કોઈ વખ ખરો?
ના, તમારો હક નહીં.
એટલે અમારા વગન કે પરભારે વગન જે પણ મહેમાન આવે ને અમારા માટે ભગવાન બરોબર.
અને જે હાલવો ને ભગવાનના એ અટતા જતા રસ્તામાં હાલે, એ ભગવાનના હાથમાં ચાલે.
એટલે અમારે છે ને આ મહેમાનોનો ભગવાન માનીને અમે મહેમાનોની સેવા કરીએ. નહીં કોઈ મહેમાનનો આશીર્વાદ ફરે ને તો અમારા શેર માટીની ખોટ છે ને પૂરી થઈ જાય.
મહેમાન ખાલી તમારા ઘરનું પાણી પીધું ને મેં, અને તમારો મને આશીર્વાદ આપીએ તમને અમને. જોજો તમે છે ને દ્વારકાધીશની તો ઉપર વાળો આપોઆપ છે ને તમારા ઘેર છે ને જન્મ લેશે. આ મહેમાનની બોલી છે. મહેમાનને બહુ દુઃખ લાગ્યું છે. જે સુધીના ઘેર આવ્યા હતા ને એટલે હગાઈ છે ને મારું અપમાન કર્યું છે ને એ મારે સહન નહીં થયું.
ડોશી, ખાવાનું થઈ ગયું?
હા, થઈ ગયું.
લેડો મહેમાન, હાથ પોની બલ્લાવ હાથ દોરાઈ દો મહેમાનને.
મહેમાન તમારા ઘરનું પાણી પીધું ને એ બધું આવી ગયું અમારે. રમતું મહેમાન તો કઈ ખાઈને જ જોયું કે
આમાં તો બાપા એટલા બધા કઈ આવે, ભૂખ તો લાગી, ખાવું તો પડે.
લ્યો.
એમ તો થોડું મહેમાનને સારું તો લાગે. લે હાથ ધોઈ રમતું. અને મહેમાન તમે દ્વારકાધીશ જો ને, મહેમાન તમે દ્વારકાધીશ જાઓ ને દ્વારકાધીશ, તો અમારે જે ચંચળ માતાની તમે ટેક તો તમારા ઘેર અવશ્ય પાવણું બંધાય. અને એક જ વખત તમે યાદ કરો મારી માતાજી, મારી ચંચળ માના કેટલાનો પાવણો બંધાયો મારી માતાએ. અને ચંચળ જાઓ ને ત્યારે આવતા જતા છે ને ચંચળ માના છે ને બે હાથ જોડીને હાર્યો ઘેરથી નિહારો તારે, અને તમારે ઘેર અવશ્ય પાવણું બંધાશે.
પણ અમે જેટલા પથ્થર એટલા દેવ કર્યા તમે ચંચરમાનું કહો તે સાચું છે?
તમે એક વખત દર્શન કરવા આવજો, પાવણું બંધાય પહેલા એક વખત દર્શન કરવા આવજો અમારા ચંચળ માએ તમે.
સારું, હેડો ને તો આવીશું.
હા
સારું રાખશે ચંચરમાં.
ખાવા કાઢો છો મહેમાન.
લે હેડો. કોઈ જોજો, થોડું પાણી ઢોળેલું હોય ને.
તો આ ગરીબનું ઘર છે તારું.
આવું તો ખાવાનું છે ને કોઈ પણ ઘેરે ખાધું નહીં આપણે આવું તો. હા, આપણને ભગવાન રૂપે આપણે છે ને ખાવા મળ્યું આ.
મસ્ત હતું ખાવાનું.
અને આપણે આપણે ચંચળમાં છે ને અવશ્ય પાવડું બંધાશે. આના ટેક રાખીએ ને આપણે દ્વારકાજી જતા અને ચંચળ માતાની, એટલે અવશ્ય પાવડું બંધાશે એમને.
માતા કોમ તો કરે.
હોળી તો ચંચળમાં એમની થોડું ન કરીએ.
હા લાય મહેમાન,
તમને ખાવામાં કોઈ તકલીફ તો નહીં પડી ને? લે મહેમાન, હાથ હાથ નથી નાખો.
મહેમાન ખાવામાં તો છે ને,
લે,
ખાવામાં તો છે ને આવું તો છે ને કા જગતમાં ફર્યા છે પણ અમને તો ખાવાનું નહીં મળ્યું.
અમારી મજાક તો નહીં કરતા ને તમે?
જે તમે જો મને બાજરી રોટલો અને જે શાક ખવડાવ્યું ને એ ભગવાન રૂપે છે ને, જાણે અત્યારે ભગવાન અમારે થાળી બેઠા ને મને એવું. અને અવશ્ય તમે આવો ને,
મહેમાન આવજો હો,
અવશ્ય આવો ને અમારે તો દર્શન કરીને જાઓ.
આવજો હો મહેમાન.
આવજો, અમે કોક દાડો આવો અમારા ઘેર પછી.
આવીશ
મહેમાન અમને દુઃખ તો લાગ્યું કે તમારા ગોમ છોડીને જે કંઈ આવવું પડ્યું
અમારે શેર માટીની ખોટ.
એ પૂરી કર. મારી ચંચર માતા છે ને ભોળી છે, એ અવશ્ય છે ને તમે પૂરું કરશે. હા
અમે આવીશું માતાના ચંચર માના દર્શન કરવા આવીશું અમે.
સારું, એ દાડે ઘેરે આવજો.
મહેમાન, તમારું કયું ગામ?
હા, અમારું ગામ ધોળાકુવા,
દોરાકો, ગાંધીનગરમાં.
ગાંધીનગર ધોળાકુવા,
હા, તો કેવા માતાજીનું નામ કીધું?
ચંચર માતાનું નામ.
ચંચરમાં.
હા,
વાપરેલું નામ છે નહીં ડોશી?
અને તમારું અવશ્ય અમારી માતા પૂરું કરશે, પારણું બંધાવશે તમારે.
એ તો અમે આવીશું તમારા ગામમાં એટલે દર્શન કરી જઈશું ચંચર માનું.
શું નામ દેવાનું ગામમાં આવીએ તો તમારું?
આખા ગામમાં કોઈ બી ગમે ત્યારે આવે ને તો ખાલી એમ કહેજો કે મંગાજી ના ઘેર જવું છે. પછી કોઈ એમ કહે કે મંગાજી તો ચાર પાંચ છે, પછી આ એક પૂછે કે મંગાજી જી કે મંગા ગોડા કે ને એ તો તારે મારું ઘર બતાવશે.
સારું હો, મંગાજી ગોડાજી.
હા, ખાલી મત કહેજો.
આમાં અમારી સેવામાં કોઈ કસર રહી જાય તો મહેમાન કહેજો
ના ના ના,
ના ના ના, કશી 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 નહીં.
હો.
અને કોઈ ભૂલ ચૂક છે તો માફ કરજો હો.
મહેમાન આવજો હો.
આવજો.
જોયું મહેમાન આપણે છે ને, આ મહેમાન ના કહેવાય, આ તો ભગવાન સ્વરૂપે આપણને મળ્યા કહેવાય આપણને.
હા, ભગવાન મળ્યા.
હા, અને મને કેટલી ખેસટી પડી જોયું. હા, આપણને તો કેવું ભાવભાવથી બોલાવીને ખવડાવ્યું મને.
હમ
હા,
પેલા ઘરના મહેમાન હતા, એ લોકોએ આપણું ના રાખ્યું કશું. પોનીનું ના કીધું, ચાનું ઘરનું જ ના કીધું. હું કે ઘરે દો એના મળે સારું કહેવાય એમ.
અને ભગવાન રૂપે ક્યાં આપણા આ કહેવાય. હા, જો આપણે મહેમાન એ આવે ને, હું ઘેર હોય ને આવે ને બોલા તો હું ગમે તો જ હોય. હા હા મહેમાન,
આવો મહેમાન, મહેમાન આવો. મહેમાન ક્યાં ગામના મહેમાન?
અમે ગાંધીનગર જોડે ધોળાકુવા ગામ છે ને, એ ધોળાકુવા ગામના.
તો બહુ આગું દેખાય.
હા, બહુ આઘું છે, પણ અહીંયા આ મથુરજી ખરા ને, એ મથુરજીને ઘેર સોરી અમે આગ નાખી છે.
હા હા
હા હા
હા હા હા, પછી આપણા એ મારે થઈ ગયા.
હા, એ મથુરજીને તો પછી મારી સોરી નહીં, પણ મારા ભાઈની સોરી છે.
હા
તે એમના તો સોરીને શું કે મા બાપ મરી ગયા, એટલે આપણે હું જે ગણાય બાપ તો હું જ કહેવાય. હા, ત્યાં બે વર્ષે આવ્યો હતો હું એ કે સોરી ખબર લઈએ.
હા હા. પણ
તે કીધા છોકરાને કીધું તું મેં તે આપણે શું તારી બૂન થાય એટલે કીધું આપણે જતા આવીએ. તે મહેમાને તો કંઈ મને તો કોઈ ભાવે ના પૂછ્યો, આદર ભાવે ના પૂછ્યો એવું મને.
મહેમાન, તમે આ જમીન આયા ને તમે બે કે.
ગયા હતા ને એ અમારે શું કીધું એમને મળ્યા તે કે કાલ આવજો અમારે એમ કીધું. એના કરતા અમે જે પાછા વળે ને ત્યાં જે પેલું ઘર્યું ને એ ઘેર છે ને મારી ઉંમરના બેઠા હતા અને મને એવું કીધું કે આવો મહેમાન આવો.
હા હા, ઓ હા,
હવે મને રસ્તામાં જતા મેં બોલાવ્યો મહેમાને, હું ઓળખતો નહીં કે મહેમાન મને ઓળખતા નહીં. અને મહેમાને મને બોલાવી અને બેહારાને ચા પાણી કરાયા મને મહેમાને, એટલે ખાવાનું મને છે ને ભાવ પૂછીને.
તો
અને પછી એમને બે કે ના પાડી ખાવાની તો મને ખવડાવી એમને.
એ તો ભગવાનના માણસ છે. તમને નહીં, હું ગામમાં બેઠો હતો ને સોનીના દુકાનની જોડે સાપુ વાંચતો હતો અને જે ડોશી તમે કહો છો ને એ તો પોતાનો દોરો વેચીને તમને જમાડ્યા.
હા હા હા, શું વાત કરો, એટલું બધું
દોરો વેચીને લાવ્યો તો બધું
દોરો વેચતા હતા એ રહ્યા તો.
એટલું બધું દુઃખ છે જે વસ્તુ દાગીનો વેચી અને ઘરમાં લાયા ના હતા મને ખબર એમ.
હા, એ સીધું લાઈન તમને જમાડ્યા છે.
આ તો બહુ ખોટું કર્યું છે.
ખોટું કરે, પાછું જવું પડે એમને ઘેર આગળ.
હા, મહેમાનના ઘેર જઈએ અને મહેમાનને આવું ના કરવું જોઈએ,
ના કરાય, ખોટું થઈ ગયું ને આપણે.
બહુ ખોટું થઈ ગયું. એટલે
પણ એમને હું સગવડ ના હોય તો આપણને ખવડાવવાનું ઓછું ના રખાય. પણ એમનું બિલ કેટલું મોટું કહેવાય કે એમનો દાગીનો વેચીને આપણને ખવડાવ્યો.
ભગવાનનો માણસ છે એ રહ્યા તો ભગવાનના માણસ છે.
હા,
કુદરતે એમના સંતાન નહીં આપ્યું,
શું વાત, એ તો વાત કરી.
એમના આ જ તકલીફ, આ જ ખોટ છે ખાલી.
એ મને આખું ગમ છોડી આવી આવ્યા છે.
આ તો માણસ ભગવાનનો માણસ છે બાપડા, બે ડોશી બે.
ત્યાં પ્રોપર્ટી બધું ચોકન છોડીને નહીં આવ્યો કોઈ એમનું હોય ને.
રમતું રહે મહેમાન.
મહેમાન ચમ પાછા આવ્યો? કોઈ ભૂલ થઈ અમારાથી?
ના ના,
ના ભૂલ નહીં થઈ.
આવો બેહો બેહો.
બે
કોઈ ભૂલ થઈ અમારાથી? ડોશી, આ મહેમાન પાછા આવ્યા,
શું કીધું મહેમાન? મહેમાન
ચમ પાછું આપવું પડ્યું તમારે?
પાછા આવવાનું કેમ આવ્યા? એટલે તમને અમે આ બધી કીધું આટલી તકલીફ છે, દુઃખ.
તો તકલીફ છે અમારે? અમારે કશી તકલીફ નહીં મહેમાન,
તમારે તો કશું તકલીફ નહીં.
તમે બહુ મોટી વાત હંતારી અમારા એ.
કશું અમારે તકલીફ નહીં મહેમાન. તો અમારે છે ને અમારા ગામમાં જાહો જલાલી જ છે, અમારે કશી તકલીફ નહીં.
અરે અમારે આ ભાઈ દોરે વાત થઈ કે આ તમારો માજી ખરો ને એ દોરો વેચીને મન ખવડાવ્યું. આટલું મોટું હંતારાય વાત
ના ના, હું દોરો નહીં વેચી આવી તો વેચી આવી દોરો.
ના ભાઈ મળે એટલે અમે પાછા આવ્યા.
મહેમાન તમે દાગીનો વેચી અને અમને જમાડે એ અમારી પેલી કહેવાય આમ તો તમારા ઘેર ખવાય નહીં અમારાથી આટલું તમે દાગીનો વેચી અને અમને ખવડાયું.
પણ જો હું તમને કહું, જો મંગાજી, હું તમને કહું, તમે જાતમાં વધ્યો હો, અમારું મન છે ને એ વધ્યું નહીં, અમારી જાત વધ્યું વધ્યન નહીં. આ તો કુદરત રૂઠ્યો હશે તે વસ્તી અમને આપ્યું નહીં. અને અમારા વગરના મહેમાન આવે ને ખાલી હાથે જાય ને અમે જમાડીએ નહીં, અમારે ઘર વેચવાનું થાય ને મહેમાન, તો અમે ઘર વેચી મારીએ, પણ અમે મહેમાન ન ને ભૂસે ના જવા દઈએ, ના જવા દઈએ ભૂસે મહેમાન.
મહેમાન જે દાગીનો તમે મેલ્યો છે ને એ દાગીનો તારે સોરી આવો લે, હું પૈસા આપું
ના ના ના,
મહેમાન ના અમન પાપ
ના લે
પૈસા તો લેવા પડે.
લાગે મહેમાન.
ના
રમતો પૈસા મહેમાન ગાડી.
ના, ગણવા નહીં લ્યો ને, હાલી દો.
પૈસા ના લે હવે.
આપણે જોડે ભાડા જેટલા
હે મહેમાન
મહેમાન અમારા અહીં પૈસા
પડ્યા છે. ના
ના
ના લેવાય.
અમને નરકમાં જગ્યા ના મળે, મહેમાનનો પૈસો ના લેવાય.
અરે ના, હું મળે, તમે અમન ખવડાવ્યું ને એ બહુ મોટી વસ્તુ છે.
મહેમાન હમણાં અમે અમે દુઃખમાં પડીએ આ વસ્તુમાં તો. આવું દાગીનો વેચી અને અમે ખાઈએ ને એ દુઃખમાં અમે કહેવાય. હા, ભગવાન અમને માફ ના કરે.
મહેમાન જુઓ, અતિથિ દેવો ભવ. હું લઈને આવ્યા હતા હું લઈને જવાનું. આપણા ઓગના મહેમાન આવ્યું, એને કમસે કમ આપણે જમાડીએ ને. પૈસો છે ને મરી ગયું ને એટલે હંગાત નહીં આવતું. આપણે મહેમાન પરુનું હોય એના પાછળ પૈસો વાપરીએ ને તો આ કાળિયો ઠાકોર રાજી થાય.
પણ આજ તો તમે અમન ખવડાવ્યું, કાલ તમે એવું ખાયો એટલે આ પૈસા રાખો તમે.
ના પૈસામાંથી ના લેવાય મહેમાન, એ તો અમે હે ને દાઢી મજૂરી કરીને તો સુરાઈ લઈશું.
ના ના, લેવા પડે,
પણ આવું તમને કને કીધું કે અમે દાગીનો મૂક્યો?
મહેમાન પહેલેથી અમને આવી જો ધ્યાન હોત ને આવી તો પાણી પીને નીકળે તમારે. પણ તમે આદર ભાવથી તમને જમાડ્યા ને એ તમે છે ને દાગીનો વેચીને જમાડે એ એમને ભગવાનની માફ ના.
બહુ મોટો ઉપકાર કર્યો.
એટલે કહું રમતું આ મહેમાનના પૈસા હાલ અને દાગીનો સોરે હાલો.
અરે લ્યો,
એટલે હાલો હાલો ડોસીને હાલો અને દાગીનો સોરે હાલો.
ડોશી કેટલા પૈસા આલ્યા હતા હોરીને?
ના ના, એ બધા રાખો, વાંધો નહીં, તમારે કોમ આવે.
ના ના લેવાય, ના લેવાય, ખોટું પડે.
ના ના
લ્યો
બાપા, પાછા ના લેતા, બધા
ના પૈસા લઈ લો. અને મહેમાન અમારા તો આવજો તમે હો,
ના ના, એ પૈસા રાખો તમે,
રાખો
આવજો હો મહેમાન,
અમે તો આવતા રહીશું, વાંધો નહીં.
એ અમારે અમે
આવજો મહેમાન. અમારા બાળક નહીં એટલે અમારે હંતા તો ફરવું પડે હે મહેમાન. અમારા કોઈ શકલ લેતું નહીં, પણ અમે અભાગ્ય તે તમે અમારા ઘેર જમે, અમારા ઘરનું કોઈ પોની પીતું નહીં મહેમાન. અમે શું કરીએ કયો? હા, અમારા માટે તમે ભગવાન છો.
પણ આજે ભગવાન જેવું કામ તમે કર્યું ને મારા માટે.
ગામમાં વસ્તી મેનો મારી મારી સાચી.
જે કર્યું ને તમે એ ભગવાન તમારું છે ને, જે અમે જમાડે ને અમારે જે જમાડે ને એ ભગવાન રૂપે જમાડે. અને તમારે ને અમારે ઘેર આવો ને એ કીધું તમને એ પૈસા આલો બધું તમારે ઘેર આનંદ આવે.
હમ
રમતુરા રજા લે મહેમાન
હેલો, આવજો.
આવજો હો મહેમાન. મહેમાન તમે અમારા ઘેર રોઈને જવો ને, આ અમોન સારું ના લાગે.
રમતુરા
આવજો મહેમાન,
કરતા રમતુરા આ મહેમાન તો છે ને
આવજો બાબા.
આવજો.
મહેમાન આવજો.
બહુ સારા મહેમાન હતો. હારે
ભગવાન રૂપે મળ્યા કે ભગવાન રૂપે મળ્યા કે ભગવાન મહેમાન.
હા, એમનો ઘરનો દાગીનો વેચીને આપણને ખવડાવે છે.
ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.